તો ગાઈઝ, આવો વરસાદ Goa પડી રહ્યો છે અને અમે તો હાવ પલળી ગયા છીએ અને અમે બધા અહીંયા ઊભા છીએ પાછા અને હવે તો અમે ફૂલ મજા કરીએ છીએ નાવાની.
હાલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં જ છું. તો આજે છે આપણો Goa માં બીજો દિવસ. રેન્ટ ઉપર બાઇક લઈને આખું Goa માં જે ફરવા લાયક છે એ બધું ફરવાનું છે. અને આજે આમ ગણો તો લાસ્ટ ડે છે અહીંયા Goa માં અને કાલે સવારે નીકળી જવાનું છે. તો આ લાસ્ટ vlog છે અમારી ટ્રીપનો અને અમે આખી ટ્રીપ એન્જોય કરી છે અને તમને કરાવી છે. તો આ લાસ્ટ vlog એન્ડ લગી જોજો, બહુ મોજ કરશું. તો આપણે હવે નીકળીએ છીએ. આપણે બધા ફ્રેશ થઈ ગયા છીએ, બહુ મજા કરી છે અને રાતે નીંદર પણ બહુ મસ્ત થઈ ગઈ છે. તો હવે આપણે નીકળીએ છીએ. તો ગાઈઝ, અત્યારે અમે રેન્ટ ઉપર બાઇક લઈ લીધી છે અને જો પપ્પાએ એ બાઇક લીધી છે અને મેં આ બાઇક લીધી છે. બે બાઇક છે અને ચાર પર્સન છે, એટલે અમે નિરાંતે બધું ફરવાના છીએ અને અમે અહીંથી નીકળીએ છીએ. ક્યાં જઈએ, શું કરીએ એ કાંઈ ખબર નથી. આગળ vlog જોતા જાઓ, તમને બધી જ ખબર પડી જશે. ગાઈસ, સવારમાં પહેલું સ્થળ આપણે આગવા દ કિલ્લા લીધું છે. આગવાનો કિલ્લો છે આ અને બહુ મસ્ત પ્લેસ છે. બધા અમે આવી ગયા છીએ અને બહુ મજા કરવાના છીએ. જો Goa માં પણ એવું વેધર થઈ ગયું છે કે તમે આમ કાલે રાત્રે બધું વરસાદ જેવું થઈ ગયું હતું ને થોડોક વરસાદ પણ આવી ગયો હતો અને આજે એટલી ગરમી છે ને તમે વાત પૂછોમાં, આમ તમે જોઈ શકો છો મોઢા ઉપર એકદમ નીતરી ગયા છે અને ફૂલ ગરમી થાય છે. અને એક તો આ કિલ્લો ઓપન છે, અંદર જઈએ કેમ કે હજી નીચે જોવાનું છે, ઉપર જોવાનું છે, બધું છે અને બહુ ગરમી થાય છે. તો આપણે ક્યાંક થોડુંક સારું હોય છે, ઠંડુ બંડુ હોય એવી જગ્યાએ ક્યાંક જઈએ અને નીચે પણ જઈએ જોવા.
તો ગાઈઝ, અત્યારે અમે ભરપેટ જમી લીધું છે અને અમે બાઇક લઈને બોટમાં ચડી ગયા છીએ અને સામે કાંઠે જવાનું છે. બધા બાઇક લઈને ચડી જાય છે. અહીંયા બાઇક અલાઉડ છે અને સામે કિનારે જઈએ અને આમાં મજા કરીએ. વચ્ચેથી આમ મસ્ત જાય. ગરમી બહુ છે એટલે આપણે હવે ઠંડુ ખાવાની કઈક ઈચ્છા થઈ હતી તો આપણે કોન લઈ લીધો છે. કા પપ્પા? અમૂલ નો મળ્યો કેટલા ટાઈમ પછી, કેટલા ટાઈમ પછી આપણે અમૂલ નો મળ્યો. અને ક્યાંય અમૂલ હતું નહીં કા નીતિન? મજા આવી ગઈ ને? એને તો કેન્ડી લીધી છે. ચર્ચ આવી ગયા છે મિત્રો, આમ તમે જોઈ શકો છો આ ચર્ચ છે અને અમારા પપ્પાને બધા જઈએ છીએ અમે. આ ઓલ્ડ ચર્ચ છે, ઓલ્ડ ગોવા ચર્ચ કહેવાય છે. અને અંદર 550 વર્ષ જૂની એક બોડી છે જે વિધાઉટ કેમિકલથી એવું માનવામાં આવે છે કે હજી આમ જીવિત જ હોય એવી રીતે આમ કહેવાય છે. પણ આમાં આપણે કાંઈ ચર્ચમાં બહુ ખબર ન પડે એટલે આપણે અંદર જોઈએ છીએ શું છે શું નહીં. અને તમે જો એકદમ બધું આમ મસ્ત રીતે ડેવલપ કરેલું છે બધું.
તો ગાઈઝ, અત્યારે અમે ચર્ચમાં તો ગયા હતા, પણ ત્યાં એક પણ જાતની ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી અલાઉડ નહોતી, એટલે અમે કાંઈ વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી કરી નથી. પણ તમે ગોવા આવો એકવાર તો ચર્ચ આવવાનું ભૂલતા નહીં. બહુ મસ્ત છે અંદર મ્યુઝિયમ ને એવું બધું બહુ જોરદાર છે. તો તમે આવજો, જોજો, બહુ મજા આવશે તમને. અને અમે હવે સામે ઓલી ચર્ચ છે એમાં પણ ગયા હતા અને એમાં પણ વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી અલાઉડ નથી. તો તમે અહીંયા આવો તો બે ચર્ચમાં જરૂર જાજો. ઓલ્ડ ગોવા ચર્ચ છે. અને અમે અત્યારે હવે નીકળીએ છીએ બીજા કોઈ સ્થળ લેવા માટે. વરસાદ અત્યારે અહીંયા ગોવામાં ચાલુ થઈ ગયો છે મિત્રો, અને વાગવામાં થયા છે 5:15 અને તમે જોઈ શકો છો આવું અંધારું ઘમઘોર થઈ ગયું છે. અને અમે ઊભા રહી ગયા છીએ ગાડી પકડીને, અને તમે રોડ પણ ભીનો જોઈ શકો છો. અહીંયા ઝાડવા નીચે અમે ઊભા છીએ અને બહુ મસ્ત માહોલ થઈ ગયો છે વરસાદનો. અને વરસાદ પણ આવશે મને એવું લાગે છે. તમે જોવો, અમે આ વૃક્ષ નીચે ઊભા છીએ અને અહીંયા બધા પોરો ખાયો, કેમ કે આમ વરસાદ મળ્યો આવવા. જોવો તમે, એક આમ આમાં તો તમને ચોખ્ખો નહીં દેખાય, પણ વરસાદ બહુ ગજબ આવે છે. ગાઈઝ, અત્યારે ધોધમાર વરસાદ ગોવામાં પડી રહ્યો છે અને તમે જોઈ શકો છો. અને અમે અહીંયા બધા ઊભા છીએ. થોડોક થોડોક ચાલુ હતો અને અત્યારે બહુ બધો પડી રહ્યો છે. ફોનની સેફટી પૂરી જોઈશે એટલે ફોન હવે ડીકીમાં નાખી દઈએ છીએ અમે. અને બહુ મસ્ત વરસાદ પડે છે એટલે નાઈ પણ લઈએ અને ગોવાની મોજ લઈએ આપણે હવે. અને આ બધા અહીંયા જો બધા ઊભા છે એટલે બહુ બધો વરસાદ પડે છે. પછી પાછા હવે રૂમમાં જઈએ, કેમ કે કપડાં બદલવા પડશે, પલળી જશું એટલે પછી હોટલ જઈએ અને તમને પાછું જે છે એ બધું બતાવીએ. તો ગાઈઝ, આવો વરસાદ ગોવામાં પડી રહ્યો છે અને અમે તો હાવ પલળી ગયા છીએ અને અમે બધા અહીંયા ઊભા છીએ પાછા. અને હવે તો અમે ફૂલ મજા કરીએ છીએ નાવાની.
ગાઈઝ, અત્યારે અમે ઘરે પહોંચી ગયા છીએ જેમ તેમ કરીને ગાડી ચલાવીને, કેમ કે બહુ જ પવન હતો અને બહુ જ વરસાદ હતો. તો અમને તો ખૂબ મજા આવી છે, કેમ કે ગોવામાં વરસાદ પડે અને અમે ક્યારે નાહીએ, કેમ કે બીજી વાર મોકો તો મળતો નથી, એટલે બહુ મજા આવી હશે. વરસાદ પડે છે. મારા પપ્પાને એ નાસ્તો લેવા ઊભા છે, કેમ કે ભૂખ લાગી છે તો થોડોક નાસ્તો, કેમ કે વરસાદ આવે છે તો અત્યારે ઘરે પાર્સલ કરીને લેતા આવે અને ખાઈએ થોડું ઘણું, એટલે બહુ મજા આવી છે અને બહુ જ. એટલે હું થોડોક ચેન્જ કરી લઉં કપડાં, કેમ કે આપણે આખા કપડાં ભીના છે, તો ફટાફટ ચેન્જ કરીને મળીએ. ફ્રેશ થઈ ગયા છે અને મારા પપ્પાને એ બધા નાસ્તો લઈને આવ્યા છે, વડાપાવ, સમોસા, મેગી ને એવું બધું, વેફર ને એવું છે. તો અત્યારે કેમ પપ્પા, વરસાદમાં કેવી મજા આવી?
વરસાદમાં બહુ મજા આવી, બહુ આનંદ કર્યો. પણ નાસ્તો તો આપણે લાવ્યા છે, પણ આ માહોલમાં જે કાંઈ દિનેશભાઈના ભજીયા હોય, વાડીએ પ્રોગ્રામ હોય, એની હારે તો ન જ આવે ને. આ તો પછી મન મનાવાની વાતું છે.
અરે કાકાના ભજીયા તો આની અમે નો જ આવે,
વરસાદ હું જેવા બનાવે બાકી.
કાંઈ ઘટે નહીં. પણ આ વડાપાવ આપણે હવે ખાઈ લઈ નિરાંતે.
ખાઈ લઈ હાલી જાય.
અને વિશાલભાઈ, મજા આવી ને?
મજા આવી. વરસાદમાં નાયા, દરિયામાં તો ન.
દરિયામાં ન નાયા, વરસાદમાં નાયા એમ,
ગોવાના વરસાદમાં.
ગોવાના. નકર અહીંયા કેદી ભેગું થાય કા વરસાદ ને.
આપણા ભાઈ એવા ક્યારે ગોવામાં વરસાદ આવે?
તો હવે અમે નાસ્તો કરી લઈએ છીએ, ગરમા ગરમ વડાપાઉં. તો ગાઈઝ, આજના માટે એટલું જ છે અને આજ અમારો લાસ્ટ ડે હતો અને અમારા લાસ્ટ ડેમાં વરસાદ પડ્યો, એના કારણે અમને બહુ મજા આવી છે. અને જેટલી ગરમી હતી જે બપોરે એ બધી મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને અમારી આજથી અમારી આ ટ્રીપ પૂરી થાય છે. અને મુંબઈને ગોવા આગળના વીડિયો ન જોયા હોય તો જોઈ આવજો ફટાફટ, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને ફટાફટ જોઈ આવજો, બહુ મજા આવશે તમને જોવાની. અને આ Vlog પણ એન્ડ લગી જોયો એના માટે thank you, તમારો આભાર. તમને જો અમારો વીડિયો આ ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરજો મસ્ત મજાની. મળીએ છે બીજા વ્લોગમાં, ત્યાં લગી ટાટા, બાય બાય.